તું મને પહેલાં એ સમજાય કે તારે વિદેશ જાવું છે શું કામે? હું કામ બધું પછી કરીશ, તું પહેલાં બેસ મારી સાથે ને મને સમજાય. ચાલ. અરે ત્યાં જઈને તું વ્હાઇટ કોલર જોબ કરવાનો હોય, પંદર વીસ લાખ રૂપિયા કમાઈને અમને અહીંયા દેવાનો હોય તો બરોબર છે. હવે અહીંયા જ તું ભણવામાં એક તો ડબ્બો છો, ત્યાં જઈને હું તારે મજૂરી કરવી છે, બર્ગર વેચવાનું છે? એના કરતાં તારા પપ્પાએ કેવો સરસ ધંધો કર્યો છે, તેમાં બેસને બાપા. ત્યાં ગયા હોય ને એને કોકને પૂછ, ત્યાં બધુંય કામ જાતે કરવાનું, ઘરનું કામ, રસોઈ બધુંય જાતે કરવાનું હોય. અહીંયા તે પાપડે કોઈ દી શેકો નથી, તારાથી કાંઈ ના થાય બાપા, તું આ રહેવા દે બધું જવાનું. તે ભલે ફટાકડા ઝાઝા ફોડ્યા હોય, પણ તારા કરતાં દિવાળી મેં ઝાઝી કરી છે. ત્યાં જઈને મજૂરી કરવી છે તો અહીંયા તને કામ ધંધો કરવામાં શું વાંધો છે? અને ત્યાં જઈને તું બે પાંચ લાખ રૂપિયા માન કમાય તો એ બધો ખર્ચો તારે ત્યાં ને ત્યાં થઈ જવાનો છે, તો કાંઈ વધવાનું નથી ભાઈ. અરે આ ઓલા મહેશભાઈનો છોકરો આવ્યો અહીંયા પાછો, એના પપ્પાને કેટલા પેટ્રોલ પંપ અહીંયા ચાલે છે, પણ નહીં, ભાઈને તો દોસ્તારના રવાડે ચડીને ત્યાં જાવું તું. અહીંયા આટલા લાટકોડમાં ઉછરેલો હોય તો ફાવે ત્યાં મજૂરી કામ કરવાનું? ફાવે? ના ફાવ્યું, આવ્યો પાછો. એ તો એના પપ્પાને સારું છે તો વાંધો ના આવ્યો, નહીં તો શું થાય આટલો ખર્ચો કરીને ગયા હોય ને. તું ત્યાં જા ને અમને કાંઈક અહીંયા થઈ જાય તો. હવે અમારી ઉંમર થઈ ગઈ. ના ના, આપણે ક્યાંય ત્યાં જવાનું નથી થતું. ના ના ના, ભલે ગમે તેટલું વિદેશ સારું હોય, પણ મારા મતે તો મેરા ભારત મહાન. આજ પછી મારી જોડે આ પરદેશની પીપુડી ના વગાડતો. તું શું કરે એ કેને મને. મમ્મી તો શું બિચારે એ બધું કામ કરે છે. અને તે અત્યારે મને કેમ ફોન કર્યો? શું નથી ફાવતું? ફાવે કે ના ફાવે, રહેવાનું તો હવે ત્યાં જ છે હો. તાર પપ્પાએ તને મોકલવા માટે સિત્તેર લાખની લોન લીધી હતી. કેટલાની? સિત્તેર લાખની. એ સિત્તેર લાખ વ્યાજે આપ્યા હોત ને તો એ દર મહિને ઓછામાં ઓછું સિત્તેર હજાર વ્યાજ આવત. આ દર મહિને હપ્તા આવીને ઊભા રહે છે ને, તાર પપ્પાને તો ઊંઘે નથી આવતી, અને તું પાછું આવવાની વાત કરે છે? મેં તાર પપ્પાને ના જ પાડી હતી, પણ એ પુત્ર મોહમાં આંધળા થઈ ગયા હતા. જાવા દે બિચારાને, જાવા દે. મેં તને કીધું જ તું કે તારી પાસે કોઈ ડિગ્રી નથી, ત્યાં તને કોઈ વ્હાઇટ કોલર જોબ મળવાની નથી અને મજૂરી તું કરી શકવાનો નથી. પણ ભાઈને તો જાવું જ તું. મમ્મીનું સાંભળવું કોને? જ્યાં સુધી લોન ના ભરે ને ત્યાં સુધી પાછું આવવાની વાત કરવાની નથી થતી. હવે કેને ફોરેન હારું, કેને ફોરેન હારું? મમ્મીનું સાંભળવું જ ક્યાં કોઈને? રહ્યો હવે ન્યા, લોન ભરો, હપ્તા ભરો. સમીર, હું વિચારું છું કે અમેરિકા જઈ આવું.
બહુ સરસ કહેવાય, પણ અંદાજે ખર્ચો કેટલો આવતો હશે અમેરિકા જવાનો?
વિચારવાના કઈ ખર્ચા ના હોય. આ મોદી સાહેબ છે, એક દીમાં ત્રણ ત્રણ દેશ કેમ ફરી શકતા હશે?
અરે ફરી શકે, એમના લગ્ન નથી થયા ને એટલે. જેના લગ્ન ના થયા હોય ને એ જ એક દિવસમાં ત્રણ ત્રણ દેશ ફરી શકે. બાકી જેના લગ્ન થઈ ગયા હોય ને એને તો ડી માર્ટમાં જ સાંજ પડી જાય.
No, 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 no.
કાલ નતા સાડા દસ વાગી ગયા ડીમાર્ટમાં?
તો હજી બે વસ્તુ લેવાની બાકી રહી ગઈ.